મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય પલ્લાસ એટલે કે જે આપણો ગુજરાતી વિષય છે એની અંદર જે મિત્રો તમારું નવું પાઠ્યપુસ્તક છે બે હજાર ચોવીસના અભ્યાસક્રમ આધારિત, એની અંદર ગુજરાતીની અંદર પ્રકરણ પાંચ એટલે કે આપણું કાવ્ય પાંચ જે છે જય જય ગરવી ગુજરાત, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ છને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી ધોરણ છની પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ લાભદાયક રહેશે. જેથી કરીને જો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ અમારી ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીએ. પહેલો છે વાતચીત, એટલે કે તમને જે પ્રશ્નો પૂછવામાં આપ્યા આવ્યા હોય એના જવાબ તમારે તમારી જાતે વિચારીને લખવાના છે. અહીંયા ખાલી તમને સમજવા ખાતર લખેલા છે. પહેલો છે, તમને નદીમાં નહાવું ગમે છે કેમ? તો હા, અમને નદીમાં પાણીમાં નહાવું ગમે છે, કારણ કે નદીના બહોળા પાણીમાં નહાવાની મજા જ કંઈક અલગ છે. નદીના ઠંડા પાણીમાં નહાવાથી તન મનને તાજગી મળે છે અને શરીરમાં સ્ફૂર્તિ આવે છે. નેક્સ્ટ આગળ વધીશું બીજો, તમે તીર્થસ્થાન કોને ગણો છો? તો તીર્થસ્થાન એટલે પવિત્ર અને ધાર્મિક જગ્યા, જ્યાં શ્રદ્ધાળુઓ પોતાના ધર્મના ઈષ્ટદેવના દર્શન કરે અને તેની ભક્તિ કરી શકે, આવા સ્થાનને તીર્થસ્થાન ગણી શકાય. ત્રીજો છે, તળાવ અને દરિયામાં શો ફેર હોય છે? તો તળાવ એટલે પાણીનું સ્થિર અને બંધાયેલું સ્વરૂપ અને નદી એટલે પાણીનું સતત વહેતું સ્વરૂપ. તળાવ અને નદીમાં આ મુખ્ય ફરક છે. એ સિવાય તળાવમાં પાણીનું સ્તર મોટાભાગે સ્થિર રહે છે, જ્યારે નદીમાં પાણીના સ્તરમાં વધઘટ થયા કરે છે. તળાવનું પાણી શાંત હોય છે, જ્યારે નદીનું પાણી સતત વહેતું રહે છે. ચોથો છે, તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે ખરા? ક્યારે? તો હા, મેં આ ઉનાળાના વેકેશનમાં જે મિત્રો આપણું જગત મંદિર દ્વારકા, દેવભૂમિ દ્વારકા છે તેની મુલાકાત લીધી છે અને જે ગુજરાતનું સૌથી મોટું તીર્થસ્થાન છે અને આપણા જે મુખ્ય ચાર ધામ પૈકીનું એક ધામ છે. નેક્સ્ટ આગળ વધીશું પાંચમો, તમને નદી કિનારે રહેવું ગમે છે કેમ? તો હા, ને મિત્રો ના ગમતું હોય તો ના પણ લખી શકો છો, કારણ કે પૂરનો ભય રહે છે. છઠ્ઠો છે, સંપીને રહેવાથી શો ફાયદો થાય છે? તો સંપીને રહેવાથી આપણું જીવન સરળ અને સુખ શાંતિમય બને છે, આપણી કાર્યક્ષમતામાં વધારો થાય છે, આપણા કાર્યમાં સફળતા મળવાની તક વધી જાય છે. નેક્સ્ટ જોઈએ બીજો, નીચે આપેલા શબ્દમાંથી સાચા અર્થવાળા શબ્દ શોધો અને લખો.
એમાં પહેલો ગરવી, તો મિત્રો એમાં આવશે ગૌરવશાળી. બીજો છે નીચ, તો એની સામે આવશે પોતાનો. અને મિત્રો ધોરણ છના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને સંપૂર્ણ વિષયવાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, ત્યાં જઈને તમે વિડીયો જોઈ શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે અરણું, તો થશે લાલ રંગનું. ચોથો છે સંતતિ, તો થશે સંતાન. મિત્રો આ બધું જ પરીક્ષાની અંદર ખૂબ જ મોસ્ટ આઈએમપી છે, તો તમારે લખીને યાદ કરી લેવાનું છે, તૈયાર કરી લેવાનું છે. પાંચમો છે કસુંબી, તો થશે કેસરી. છઠ્ઠો છે રક્ષા, તો થશે રખેવાળી. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. અને મિત્રો ધોરણ છના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. જોઈએ ત્રીજો, નીચે આપેલા જોડકા જોડો. તો મિત્રો જે જોડકો આપેલો છે જોડકું જોડવાનું છે. તો પહેલો છે ઉત્તર, તો ઉત્તરમાં મિત્રો અંબા માતા છે. દક્ષિણ, તો દક્ષિણમાં કુંતેશ્વર મહાદેવ છે. પૂર્વમાં કાળી માતા છે અને પશ્ચિમમાં છે સોમનાથ મહાદેવ. ચોથો છે નીચે આપેલા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. પ્રભાત તો થશે પ્રભાત, પૂરવ તો થશે પૂર્વ, જોઈ તો થશે જોઈ, જૂથ તો થશે યુથ, દિશે તો થશે દેખાય. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો છે આપેલ ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો શોધીને લખો. તો ઉદાહરણ છે રાત તો થશે પ્રભાત, તો એવા કાવ્યની અંદર બીજા પણ શબ્દો છે. અંકિત તો રીત, જાત ગુજરાત, અંબામાત તો કાળી માત, સાગર તો જે જે કર, માત તો થશે રાત. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ શોધીને લખવાનો છે. એમાં પહેલો, કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીતે શીખવવાનું કહે છે કારણ કે, તેમાં સાચો જવાબ થશે જે મિત્રો લાસ્ટમાં છે કે સાચી જીવનશૈલી મળે. બીજો છે કે ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે, તો છે ચારે દિશામાં એમના સ્થાનકો છે, જે મિત્રો ચાર આપણા ધામ છે ચારે દિશામાં. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે કે સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે કારણ કે, તેમાં થશે બીજો કે સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. ચોથો છે આ કાર્યમાં વાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે, તો ગુજરાત પ્રગતિના માર્ગે છે. જોઈએ સાતમો પ્રશ્નના જવાબ આપણે લખવાના છે. એમાં પહેલો, કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. તો કવિતા મુજબ ગુજરાતની પૂર્વે મહાકાળી માતાનું મંદિર, પશ્ચિમે સોમનાથ મહાદેવનું મંદિર અને દ્વારકાનું મંદિર આપેલું છે ભગવાન શ્રી કૃષ્ણનું, અને ઉત્તરે અંબા માતાનું મંદિર અને દક્ષિણે કુંતેશ્વર મહાદેવ આવેલા છે. બીજો છે કે કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? તો પ્રેમ ભક્તિ વડે જ જીવન જીવવાની સાચી જીવનશૈલી શીખવા મળે છે, તેથી એ કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહ્યું હશે.
નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. ત્રીજો છે કે ગરવી ગુજરાત એટલે શું? તો ગરવી ગુજરાત એટલે જેના પર ગર્વ કરી શકાય તેવું ગૌરવવંતી ગુજરાત. ગુજરાતના ચારેય ખૂણાઓમાં તીર્થસ્થાનો આવેલા છે, જેના પર દરેક ગુજરાતીને ગર્વ છે અને તેમાં પ્રેમ અને શૌર્ય વ્યક્ત થાય છે. ગુજરાતની ભૂમિ ખમીર, સાહસ અને પરાક્રમોની ભૂમિ છે. અહીંના પર્વતો પરથી જાણે આપણા વીર પૂર્વજો જે જયકાર થાય તેવી જીતના આશીર્વાદ આપી રહ્યા છે. આમ ગૌરવવંતી ઇતિહાસ ધરાવતી ભૂમિ એટલે ગરવી ગુજરાત. ચોથો છે ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. તો સરસ્વતી, શેત્રુંજી, વાત્રક, મહી, ભોગાવો, પૂર્ણા, સાબરમતી, તાપી, દમણગંગા દમણગંગા, ઓરસંગ, પાનમ, આજી અને આપણી બનાસ નદી વગેરે ગુજરાતની નદીઓ છે. આપણે વિશ્રા વિશ્વામિત્રી નદી વિશે વિગતે જાણીશું. વિશ્વામિત્રી નદી ગુજરાતના વડોદરા જિલ્લામાં આવેલી છે. વડોદરામાં અનેક જળાશયો વિશ્વામિત્રી સાથે જોડાયેલા છે. નીચે પણ નદી વિશે માહિતી આપેલી છે અને તમારા વિસ્તારમાં આજુબાજુમાં જે નદી નજીક પડતી હોય એ નદી વિશે મિત્રો તમે લખી શકો છો. અને મિત્રો તમારે કોમેન્ટ પણ કરવાની છે કે તમારા ગામ અથવા શહેર પાસે કઈ નદી છે મોટી. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો, ગુજરાતના મહિમા વિશે લખો. તો એ પ્રશ્નોનો સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ આપેલો છે પ્રશ્નનો. જોઈએ છઠ્ઠો કે ગુજરાતને ગરવી કેમ કહી છે? તો ગુજરાતની ધરતી તીર્થસ્થાનો, સાધુ સંતો સંતો શિલ્પ સ્થાપત્યો, પ્રાચીન મંદિરો અને ઇમારતોથી ભરપૂર છે. ગુજરાતનો ઇતિહાસ કોઈપણ ગુજરાતીની છાતી પહોળી કરાવી દે તેવો ગૌરવવંતી છે. નર્મદા, તાપી, સાબરમતી જેવી નદીઓના પાણીથી ગુજરાતની ધરતી ધન ધાન્યથી ભરપૂર રહે છે. આ નદીઓ ગુજરાતની લોકમાતાઓ ગણી શકાય. આ ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિ છે. વળી બાર જ્યોતિર્લિંગોમાં બે જ્યોતિર્લિંગ પણ ગુજરાતમાં આવેલા છે અને એ બે જ્યોતિર્લિંગો કયા છે? એક સોમનાથ મહાદેવ અને એક દ્વારકામાં આવેલું નાગેશ્વર મહાદેવ. વળી આ મહાત્મા ગાંધી અને સરદાર પટેલની પણ ભૂમિ છે. આમ ગુજરાતના ગૌરવની ગાથા મહાન છે, તેથી ગુજરાતને ગરવી કહી શકાય. નેક્સ્ટ આગળ વધીશું. આઠમો છે કે કાવ્ય પંક્તિ સમજાવો. તો છે કાવ્ય પંક્તિ, તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત, શુભ શકુન દિશે મધ્યાહન શોભશે વીતી ગઈ છે રાત. તો હે માતા ગુજરી, અત્યારે છે તેનાથી પણ વધારે નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થવાનું છે. વધારે કીર્તિ અને સફળતા મળવાની છે, કારણ કે ખરાબ સમય વીતી ગયો છે અને સારું થવાના સુકન થઈ રહ્યા છે. નિષ્ફળતા અને નિરાશાનો સમય પૂરો થવા આવ્યો છે અને સારો સમય શોભાયમાન થવા જઈ રહ્યો છે. નવમો જોઈએ, ઉદાહરણ મુજબ આપેલા વાક્યોનો અર્થ આપવાનો છે અને વાક્ય બનાવવાનું છે.
તો ઉદાહરણ છે કોમ્પ્યુટર વેદવ્યાસ વાક્ય, કોમ્પ્યુટરમાંથી વેદવ્યાસનો ફોટો જડ્યો. જે મિત્રો બે શબ્દો આપેલા છે, શબ્દો મિક્સ કરીને વાક્ય બનાવવાનું છે. તો આપેલું છે ફ્રીજ અને ચપ્પલ. તો નવા ચપ્પલ પહેરીને હું ફ્રીજ લેવા ગયો હતો, ગઈ હતી. બીજો છે ચા અને જીરાફ. તો હું ચા પીધા પછી જીરાફનું ચિત્ર દોરીશ. નેક્સ્ટ ફોન ને કાગળ. તો મેં ફોન કર્યા પછી એક કાગળ લખ્યો. ખીલી અને પાતાળ. તો દિવાલમાં ખીલી ઠોકવા માટે તેને આકાશ પાતાળ એક કરી નાખ્યા. પાંચમો છે કાચ અને પપ્પા. તો મારાથી કાચ તૂટી ગયો, જેથી જાણ પપ્પાને ન થવી જોઈએ. ને તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ છનું વિષય ગુજરાતીની અંદર જે તમારું કાવ્ય નંબર પાંચ છે, જય જય ગરવી ગુજરાત, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ સબસ્ક્રાઇબ કરીને જજો અને આ વિષયની સ્વાધ્યાય પોથીનો પણ સોલ્યુશનનો વિડીયો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલો છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.